વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે શાળા પંચાયત ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળાના મહામંત્રી પદના ચાર ઉમેદવાર વૈશાલીબેન પલકબેન પ્રિન્સભાઈ અને રાજલબેન ચાર દિવસ પહેલા ઉમેદવારી નોંધાવી હતી જે મોબાઈલમાં એપ દ્વારા ઈવીએમ મશીન દ્વારા ચૂંટણી યોજાઈ હતી જેમાં વૈશાલીબેન પી વસાવા સાડત્રીસ મતે વિજેતા બન્યા હતા સૌ બાળકોએ વૈશાલીબેનને શુભેચ્છા પાઠવી હતી આયોજનપૂર્વક શાળામાં ચૂંટણી યોજવામાં આવી હતી આમ લોકશાહીમાં ચૂંટણી કઈ રીતે થાય તેની સમજ બાળકોને શાળા પંચાયતની ચૂંટણી દ્વારા આપવામાં આવી હતી શાળાના શિક્ષકો અને બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો વિજેતા વૈશાલીબેનને શાળાના આચાર્ય કાલિદાસ દ્વારા શુભેચ્છાઓ પાઠવી હતી પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર